શાપિત છોકરીની કથાનો અનુભવ ભાગ 4. રાકેશ અને કવિતાએ બંગલાને ફરી સજીવ બનાવવાની શરૂઆત કરી. મોની અને રાઘવ હવે નિર્ભયતાથી રમતા અને શાંતિપૂર્ણ જીવન જીવી રહ્યા હતા. બંગલો હવે અંધકારમય ભયની જગ્યા નહોતી રહી. બધું સામાન્ય લાગતું હતું, પરંતુ કવિતાના મનમાં હજી પણ ભયાનક અનુભવના ચિહ્નો જીવંત હતા. એક રાત્રે કવિતા સૂવા જતી વખતે અચાનક જાગી ગઈ. તેને બારીમાંથી કશુંક અજીબ દેખાયું. તે બારી તરફ ગઈ અને જોઈને ચોંકી ગઈ. તે બારીમાં ફરી એકવાર ગૌરીની છબી દેખાઈ. કવિતાએ ડરીને બૂમ પાડી. રાકેશ દોડી આવ્યો. "શું થયું, કવિતા?" "તે ગૌરી છે, રાકેશ. તે પાછી આવી છે," કવિતાએ ભયપૂર્વક કહ્યું. રાકેશને આ વાત વિશ્વાસ ન થયું, પરંતુ તે પણ ચિંતા સાથે બારી તરફ જોઈ. બારીમાં કશું જ નહોતું. "આ તારો ભ્રમ છે, કવિતા," રાકેશે કહ્યું. બંગલો હવે શુદ્ધ છે. પરંતુ આ રાત્રે કવિતાને ઊંઘ આવતી નથી. તેને અજીબ અહેસાસ થતો હતો કે ગૌરીની આત્મા હજુ પણ બંગલામાં હાજર છે. બીજા દિવસે કવિતાએ ગામના પંડિતજીને ફરીથી બોલાવ્યા. પંડિતજીએ બંગલાની તપાસ કરી અને કહ્યું, "મારા મંત્રો અને વિધિ પૂર્ણ થયા પછી પણ હું જોઈ શકું છું કે ગૌરીની આત્મા સંપૂર્ણપણે મુક્ત નથી થઈ. અહીં શું કરવું પડશે?" કવિતાએ પૂછ્યું. પંડિતજીએ જણાવ્યું કે આ બીજું તપસ્યા અને વિશેષ વિધિ કરવી પડશે. આ વિધિમાં તમારે અને તમારા પરિવારે ભાગ લેવા જરૂરી છે. આ મુશ્કેલ અને જોખમી હોઈ શકે છે, પરંતુ આ એકમાત્ર રસ્તો છે. આગલી રાત્રે તેઓએ યજ્ઞ શરૂ કર્યો. મંત્રો ગુંજતા અને યજ્ઞનો ધૂમ્રલતા પસરી રહ્યો હતો. વિધિ દરમિયાન બંગલામાં અજીબ ઘટનાઓ થવા લાગી. ગૌરીની છબી હંમેશા તેને ચમકતી રહી અને ભયાનક અવાજો સંભળાયા. મૌની અને રાઘવ ડરી ગયા, પણ કવિતા અને રાકેશે તેને સમાધાન આપ્યું. પંડિતજીએ અંતિમ મંત્રો બોલ્યા અને તે સમયે ગૌરીની આત્મા પૂર્ણ રીતે પ્રગટ થઈ. તે ભયાનક ચહેરે જોઈને હસતી અને રડતી રહી. "મારે શાંતિ મળી નથી," ગૌરી બોલી. "મને માત્ર મારી માતાની પાસે જવા દો." પંડિતજીએ કહ્યું, "તમારી માતા ક્યાં છે, ગૌરી?" ગૌરીએ જણાવ્યું કે તેની માતા આ બંગલાની નીચે દફનાયેલી છે. "મારી માતાની હાડકાઓ શોધો અને તેને સાચી રીતે વિદાય આપો," ગૌરીએ વિનંતી કરી. રાકેશ, કવિતા અને પંડિતજી બંગલાની નીચે જતા તેને હાડકાના અવશેષો મળ્યા. તેઓએ આ હાડકાને યોગ્ય વિધિ સાથે દફનાવ્યા. જ્યારે આ વિધિ પૂર્ણ થઈ, ત્યારે ગૌરીની આત્માને શાંતિ મળી અને તે હસતા વિમુક્ત થઈ ગઈ. આ અવસરે બંગલાનું વાતાવરણ પૂર્ણ રીતે શુદ્ધ થઈ ગયું. રાકેશ અને કવિતા આનંદિત અને કૃતજ્ઞ હતા કે તેઓએ આ ગૌરીની આત્માને શાંતિ આપી. બંગલો હવે સંપૂર્ણપણે મુક્ત અને શાંતિપૂર્ણ હતો. પરંતુ શું આ જ અંત છે? કહેવાય છે કે જો બંગલો હવે નિર્ભય છે, ગૌરીની આત્માનું સ્મરણ હંમેશા જિંદગીના પથ પર જીવંત રહેશે. ભાગ 5માં વધુ જાણવા માટે સબસ્ક્રાઇબ કરો.